નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી એકવાર Om Group Tuitionની ચેનલમાં તમારું સ્વાગત છે. ગઈ વખતે આપણે ભારતના ઇતિહાસની વાત કરતા હતા અને ભારતના ઇતિહાસની અંદર આપણે વેદકાલીન સંસ્કૃતિની વાત કરતા હતા, જે ઈસવીસન પૂર્વ 1500થી 600નો સમયગાળો બતાવવામાં આવ્યો છે. અને આ જ વેદકાલીન સંસ્કૃતિમાં આપણે છેલ્લે જ્યાં અટક્યા હતા તેનાથી આજે આપણે આગળ વધી રહ્યા છે. હવે આપણે ઉત્તર વૈદિક કાળમાં આશ્રમ વ્યવસ્થા કેવી રીતે હતી, સપ્ત સિંધુ નદીઓ કઈ હતી, સપ્ત નગરી કઈ હતી, દ્વારકા બરાબર અથવા તો દ્વારદશ જ્યોતિર્લિંગો કયા હતા, તેના વિશે હવે આપણે જાણીશું. તો આજે આપણે ઉત્તર વૈદિક કાળમાં આશ્રમ વ્યવસ્થા વિશે થોડુંક જાણવાનો પ્રયત્ન કરીશું કે ભાઈ ઉત્તર વૈદિક કાળમાં આશ્રમ વ્યવસ્થાને કેવી રીતે ગોઠવવામાં આવી હતી, બરાબર, તેમજ કેવી રીતે તેના ભાગ પાડવામાં આવ્યા હતા. તો આશ્રમ વ્યવસ્થાને મુખ્યત્વે ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. કેટલા ભાગોમાં? ચાર ભાગોની અંદર, જેમાં પ્રથમ ત્રણ આશ્રમ એ ઉત્તર વૈદિક કાળમાં, બરાબર, અને ચોથો ભાગ જે છે એ ઉત્તર, બરાબર, આશ્રમ ઉત્તર વૈદિક કાળમાં જોવા મળે છે. આમ મતલબ કે તેને ચાર ભાગોમાં શું કરી દેવામાં આવે છે? વહેંચવામાં આવે છે. અંતમાં પ્રચલિત બન્યા છે, મતલબ કે એક જે વૈદિક કાળ હતો તે છેલ્લેથી પ્રચલિત બન્યો છે. એવું કહેવામાં આવે છે કે ભાઈ ઉત્તર વૈદિક કાળનો જે સમયગાળો હતો એની વ્યવસ્થા હતી તેમાં સૌથી પહેલાં માત્ર ત્રણ આશ્રમોની વાત કરવામાં આવી અને ચોથો જે હતો એ પાછળથી પ્રચલિત બન્યો છે, બરાબર. એટલે એમ કુલ ગણીને કેટલા? ચાર ભાગમાં આ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કેટલા ભાગોમાં? ચાર ભાગોમાં. હવે આપણે એને સમજીએ કે ભાઈ પહેલું કે ભાઈ 1થી 25 વર્ષનો જે સમયગાળો હોય છે, આપણે જન્મ લઈએ છીએ, જન્મની સાથે જ આપણા જીવનની વ્યવસ્થા ચાલુ થઈ જતી હોય છે. તો એમાં 1 વર્ષથી 25 વર્ષનો જે સમયગાળો હોય છે તેને આપણે બ્રહ્મચર્ય આશ્રમ તરીકે ઓળખીએ છીએ. એટલે કે જેમાં આપણને વિદ્યા પ્રાપ્તિનો સમયગાળો કહી શકાય, કે જેમાં આપણે 1થી 25 વર્ષ સુધી માત્ર ને માત્ર અલગ અલગ સંસ્થાઓમાંથી સૌથી પહેલાં જે 1થી 5 વર્ષનો જે સમયગાળો આવે તેમાં આપણે કુટુંબ વ્યવસ્થા અથવા તો કુટુંબ સંસ્થામાંથી આપણને શિક્ષણ પ્રાપ્ત થતું હોય છે, કે જેમાં આપણને કેવી રીતે ચાલવું, બેસવું, ઉઠવું, નાહવું, ધોવું, ખાવું, પીવું, આ બધી જ બાબતો આપણને બરાબર 1થી 5 વર્ષમાં દરમિયાન શીખવાડવામાં આવતા હોય છે, કે જેમાં આપણને મતલબ બેઝિક કહેવાય, આપણો પાયો કહેવાય, એ આપણું ત્યાંથી 1થી 5 વર્ષમાં જોવા મળે છે. છઠ્ઠા વર્ષ કે સાતમા વર્ષ પછી આપણે શૈક્ષણિક સંસ્થાઓમાં જોડાતા હોઈએ છીએ અને શૈક્ષણિક સંસ્થાઓમાં ત્યાંથી લઈને 25 વર્ષ સુધી આપણે વિદ્યા પ્રાપ્તિનો સમય ગણી શકીએ. હાલની સિચ્યુએશનમાં પણ આ જ વસ્તુ જોવા મળે છે. એના પહેલાંના જમાનામાં પણ, એટલે કે વૈદિક કાલીન સંસ્કૃતિમાં પણ આ રીતે બરાબર 1થી 25 વર્ષ એ માત્ર વિદ્યા પ્રાપ્તિનો સમય માનવામાં આવતો હતો. ત્યારબાદ 26થી 50 વર્ષ, કે ભાઈ 26થી 50 વર્ષનો સમય જે છે એ ગૃહસ્થ આશ્રમ હતો, જેમાં લગ્ન કરી ગૃહ જીવન વિતાવવાનો હતો. એક રીતે સંસારની શરૂઆત, જિમ્મેદારીઓ, ઘણી બધી રિસ્પોન્સિબિલિટી એ સમય દરમિયાન આવી જતી હતી. તો એ સમયગાળો જે છે એ 26થી 50 વર્ષનો માનવામાં આવે છે, બરાબર, કે જેને આપણે ગૃહસ્થ આશ્રમ તરીકે ઓળખીએ છીએ, અથવા તો લગ્ન કર્યા પછીનું જે જીવન હોય છે તેને આપણે ગૃહસ્થ જીવન તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે 51થી 75 વર્ષ. 51થી 75 વર્ષ જે છે એ વાનપ્રસ્થાન. વાનપ્રસ્થાન મતલબ કે સંસારમાં જે પડ્યા હતા, બરાબર, સંસારમાં આવી ગયા, લગ્ન થઈ ગયા, એના પછી ધીરે ધીરે એ અવસ્થામાંથી છૂટા થવાનો સમયગાળો, કે જેને આપણે 51થી 75 વર્ષનો સમયગાળો કહી શકીએ છીએ. એને વૈદિક સંસ્કૃતિના હિસાબથી વાનપ્રસ્થાન તરીકે ઓળખવામાં આવે છે, કે જેમાં સંસારથી શું થવું, વિરકત થવું. વિરકત મતલબ કે સંસારમાંથી ધીરે ધીરે છૂટા થવાનો સમય. અને 76થી 100 વર્ષ સુધીનો જે સમયગાળો છે તે સંન્યાસ અવસ્થા અથવા તો સંન્યાસતા આશ્રમ તરીકે ઓળખવામાં આવે છે, કે જેમાં આપણે સંન્યાસ લઈ લીધું એવું પણ કહી શકાય છે. અને નોર્મલી આપણને ખબર છે કે સંસારનો ત્યાગ, સંન્યાસમાં જે વ્યક્તિ સંન્યાસ લઈ લે એ લોકો પોતાનો સંસારનો શું કરી લે, ત્યાગ કરી દે. મતલબ કે સંસારની જેટલી પણ મોહ માયા છે, ત્યાગ છે, એ બધા એને શું કરી દે, છોડી દે અને એમાંથી છૂટો થઈને માત્ર ધાર્મિક જીવન જીવે, બરાબર, ભજન કીર્તન કરે ને આ રીતે, બરાબર. તો આવા વ્યક્તિઓને આપણે સંસારનો ત્યાગ કરી લીધો એવું પણ કહી શકીએ છીએ, અથવા તો એ સંત બની જાય, માત્ર ભક્તિભાવમાં પડ્યા રહ્યા. તો આ રીતે વૈદિકકાલીન સંસ્કૃતિ અથવા તો વેદકાલીન સંસ્કૃતિની અંદર ચાર ભાગોમાં આશ્રમ વ્યવસ્થાઓને વર્ણિત કરવામાં આવી છે. પહેલી હતી, બરાબર, બ્રહ્મચાર્ય આશ્રમ, બીજી ગૃહસ્થ આશ્રમ, ત્રીજી વાનપ્રસ્થાન, બરાબર, અને ચોથી છે સંન્યાસતા આશ્રમ, બરાબર, એટલે કે સંસારનો ત્યાગ. તો આ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાનું છે કે ભાઈ કેટલા કેટલા વર્ષથી કેટલા વર્ષનો સમયગાળો એ આ આશ્રમોમાં વહેંચાયેલો છે. તો 1થી 25 વર્ષ જે છે એ બ્રહ્મચાર્ય આશ્રમ માટે, 26થી 50 વર્ષ જે છે એ ગૃહસ્થ આશ્રમ માટે, 51થી 75 છે જે વાનપ્રસ્થાન, અને 76થી 100 વર્ષનો સમયગાળો જે સંન્યાસ્થ આશ્રમ છે. હવે અહીંયા જો 100 વર્ષ સુધીની વાત કરવામાં આવે, હવે તમને એ વસ્તુ જાણીને નવાઈ લાગશે કે ભાઈ 100 વર્ષ સુધી, તો આજના સમયના હિસાબથી આપણું આયુષ્ય માત્ર ને માત્ર વધારથી વધારે 60 અને એનાથી વધારે શાયદ 65. આ આપણું વર્તમાન આયુષ્ય અત્યારના હિસાબથી આટલું નક્કી કરવામાં આવ્યું છે, બરાબર. જો કે પહેલાંના જમાનાની અંદર વ્યક્તિઓ 100 વર્ષથી પણ વધારે જીવન જીવતા હતા. એ બધું નક્કી કરે છે આપણા ખોરાક ઉપર. શેના ઉપર? ખોરાક ઉપર.
જેવો આપણે ખોરાક અગર સારો લઈશું, અગર આપણે મતલબ સ્વસ્થ ખોરાક લઈશું, લીલો ખોરાક લઈશું, અથવા તો આપણા મતલબ સ્વાસ્થ્યને સારું રહે એવો ખોરાક લઈશું, તો સીધી વસ્તુ છે કે આપણું જીવનનું આયુષ્ય વધશે. પણ જો આપણે વધારે પડતા જંક ફૂડ ખાઈએ છીએ કે જેનાથી આપણા શરીરને નુકસાન પહોંચે, તો વ્યવહારિક વસ્તુ છે આપણું આયુષ્ય શું થઈ જશે? ત્યાં ઘટી જશે. તો ડિપેન્ડ કરે છે આપણા ખોરાક ઉપર. પહેલાંના જે ઋષિમુનિઓ હતા, પહેલાંના જે જમાનાની લોકોની ખોરાકની જે વસ્તુ હતી એકદમ શુદ્ધ અને સારી હતી, સાત્વિક હતી, કે જેનાથી લોકોનું જીવન અથવા તેમનો જીવનગાળો આટલા લાંબા સમય સુધી ચાલતો હતો. હવે એના પછી નેક્સ્ટ કે ભાઈ આ આપણને ખબર પડી ગઈ કે ભાઈ વૈદિક કાલીન સંસ્કૃતિમાં આટલા આશ્રમો હતા. અને હવે કે ભાઈ વૈદિક કાલીનના હિસાબથી કેટલીક નદીઓ, કેટલીક નગરીઓ અને કેટલાક જ્યોતિર્લિંગોની પણ વાત કરવામાં આવી છે, જેમાંથી ઘણા બધા વિશે નોર્મલી આપણે જાણીએ છીએ, પણ આજે થોડું વધારે જાણી લઈએ કે ભાઈ સપ્ત નદીની વાત કરવામાં આવી છે. તો એવી સપ્ત એટલે કે 7 નદીઓની વાત કરવામાં આવી છે કે જે મુખ્ય નદીઓ માનવામાં આવતી હતી તે સમય દરમિયાન, કે ભાઈ જેમાં ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી. કે ભાઈ આવી 7 નદીઓના સંગમ, સંગમ તો ના કહેવાય, બટ આ 7 નદીઓનું નામ સપ્ત નદી તરીકે ઓળખાતું હતું. કયા તરીકે? સપ્ત નદી તરીકે. ત્યારબાદ સપ્ત નગરી પણ હતી. જેમ 7 નદીઓ હતી એવી રીતે 7 મહાનગરીઓ હતી કે જેને બહુ મોટા નગર તરીકે ઓળખવામાં આવતી હતી. બરાબર? જેની અંદર પહેલા નંબરમાં છે અયોધ્યા, બીજા નંબરમાં છે મથુરા, ત્રીજા નંબરમાં માયાપુરી, ચોથામાં કાશી, પાંચમામાં અવંતી, છઠ્ઠામાં દારમતી અને સાતમામાં છે કાંચી. બરાબર? આમ કુલ 7 નગરીઓની વાત કરવામાં આવી છે. કેટલી? 7 નગરીઓની. અને એના પછી છે દ્વાદશ જ્યોતિર્લિંગ. દ્વાદશનો મતલબ થાય છે 12, એટલે કે અહીંયા કુલ 12 જ્યોતિર્લિંગોની વાત કરવામાં આવી છે કે જે આપણા ભારતના ખૂણે ખૂણે અલગ અલગ જગ્યા ઉપર આપણને જોવા મળે છે. અને ઘણા બધા લોકો આ 12 જ્યોતિર્લિંગોના દર્શન પણ કરીને એવું માને છે કે મેં ઘણું બધું મતલબ મારા જીવનમાં પ્રાપ્ત કરી લીધું. બરાબર? દર્શન કરવા એ આપણા ધાર્મિક વિધિમાં એક સારી માન્યતા છે કે જેનાથી આપણા જીવનમાં ઘણી બધી બરાબર જે સમસ્યા હોય તે દૂર થતી હોય છે. જો સૌથી પહેલાં અહીંયા જ્યોતિર્લિંગમાં વાત કરવામાં આવે છે સોમનાથની, જે આપણા ગુજરાતમાં આપણને જોવા મળી જાય છે. બીજા નંબરમાં છે નાગણેશ્વર, જે પણ ગુજરાતના દ્વારકાની એક્ઝેક્ટ પાસે જ છે. બરાબર? ત્યારબાદ છે મહાકાલેશ્વર કે જે ઉજ્જૈન મધ્યપ્રદેશમાં આવેલું છે. ઓમકાલેશ્વર જે છે એ પણ મધ્યપ્રદેશમાં જ આવેલું છે. એક્ઝેક્ટ મહાકાલેશ્વર અને ઓમકાલેશ્વર બંને બહુ નોર્મલ ડિસ્ટન્સમાં જ જોવા મળી જશે આપણને.
મલ્લિકાઅર્જુન જે છે આંધ્રપ્રદેશમાં જોવા મળી જશે. કેદારનાથ જે છે ઉત્તરાખંડમાં તમને જોવા મળી જશે. વિશ્વનાથ કાશીમાં, વૈજનાથ મહારાષ્ટ્રમાં, રામેશ્વર જે છે તમિલનાડુમાં તમને જોવા મળી જશે. આ રામેશ્વરનું તમને શાયદ ચેન્નઈવાળું મૂવી જોયું હશે, બરાબર, ચેન્નઈ એક્સપ્રેસ, એની અંદર તમે રામેશ્વરના ઘણા બધા સીન્સ જોયા હશે. તે જગ્યા ઉપર પણ તમને રામેશ્વર જે છે એ જ્યોતિર્લિંગ જોવા મળી જશે. ત્યારબાદ બરાબર ત્રયંબકેશ્વર જે નાસિક મહારાષ્ટ્રમાં જોવા મળી જશે. બરાબર ભીમાશંકર જે મહારાષ્ટ્રમાં અને ધુણેશ્વર કે જે મહારાષ્ટ્રમાં. એટલે એમ કહી શકાય કે મહારાષ્ટ્રની અંદર ઘણા બધા જ્યોતિર્લિંગો જોવા મળી જાય છે. જેમ કે બરાબર વૈજનાથ જે છે એ પણ મહારાષ્ટ્રમાં જોવા મળી જાય છે, ત્રયંબકેશ્વર જે છે એ પણ મહારાષ્ટ્રમાં જોવા મળી જાય છે, પછી બરાબર ભીમાશંકર પણ મહારાષ્ટ્રમાં છે અને ધુણેશ્વર પણ મહારાષ્ટ્રમાં છે. એટલે આનાથી એ વસ્તુ સાબિત થાય છે કે ભાઈ મુંબઈમાં કુલ 4 જ્યોતિર્લિંગો આવેલા છે. કેટલા? 4 મહારાષ્ટ્રની અંદર. અને ગુજરાતની અંદર 2 જ્યોતિર્લિંગ છે ને બીજા અલગ અલગ પ્રદેશોમાં, એટલે કે મધ્યપ્રદેશમાં પણ 2 છે અને બીજા અલગ અલગ પ્રદેશોમાં આપણને જોવા મળે છે. તો આમ કુલ 12 જ્યોતિર્લિંગો છે. કેટલા? 12 જ્યોતિર્લિંગો છે. બારે બાર જ્યોતિર્લિંગોના નામ આપણને ખબર હોવી જોઈએ. કયો જ્યોતિર્લિંગ કયા રાજ્યમાં છે એ પણ આપણને ખબર હોવું જોઈએ, કેમ કે આવા ક્યારેક ક્યારેક એક બે વાક્યમાં પ્રશ્નો પૂછાઈ જતા હોય છે. ત્યારબાદ છે ચાર ધામની યાત્રા, જે મુખ્યત્વે જે આપણે બધા નહીં કહેતા કે ભાઈ સંસારનો ત્યાગ કરવા જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ સંસારનો ત્યાગ કરવા જાય એટલે કે એના જીવનના અંતિમ સમયમાં, અંતિમ ઘડીમાં એની એક છેલ્લી એવી ઈચ્છા હોય છે આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે કે ભાઈ એ ચાર ધામની યાત્રા તો કરે છે. અને ચાર ધામની મુખ્ય યાત્રામાં પહેલી યાત્રા આવે છે દ્વારકાની, બીજી આવે છે બદ્રીનાથની, ત્રીજી પુરીની અને ચોથી છે રામેશ્વરની. તો આમ ચાર ધામની યાત્રાને પણ આપણા વૈદિક બરાબર સંસ્કૃતિમાં માન્યતા આપવામાં આવે છે. વૈદિક સંસ્કૃતિ પ્રમાણે પોતાનું જીવન પહેલાંના લોકો આ રીતે જીવતા હતા કે જેની અંદર પહેલેથી રિપીટ કરું કે જેની અંદર આશ્રમની વ્યવસ્થાઓ એ ચાર ભાગમાં આ રીતે વહેંચવામાં આવી હતી. ચાર આશ્રમની જે વ્યવસ્થાઓ છે એ અલગ અલગ વર્ષ પ્રમાણે આપણને અહીંયા જોવા મળે છે કે ભાઈ પહેલો સમયગાળો તો વિદ્યા પ્રાપ્તિનો, બીજો લગ્ન કરીને જીવન જીવવાનું શરૂ કરવાનો, ત્રીજો તો સંસારમાંથી ધીરે ધીરે વિરક્ત એટલે કે છૂટા થવાનો, અને ચોથો જે હતો એ સંસારનો ત્યાગ કરી દેવાનો. આમ આ પણ જોઈ લીધું અને 12 જ્યોતિર્લિંગો પણ જોઈ લીધા. તો આજે આપણને વૈદિકકાલીન સંસ્કૃતિ વિશે પણ બરાબર ઘણો બધો ખ્યાલ મળે છે. નેક્સ્ટ બીજું આગળ જોઈએ. હવે આપણે આજે બરાબર આજે આપણે વેદકાલીન સંસ્કૃતિની અંદર બરાબર અલગ અલગ બ્રહ્મચર્ય આશ્રમોના વિશે તો જાણી લીધું છે અને હવે માત્ર એક થોડું ઘણું બાકી છે જે આજે આપણે પૂરું કરી દઈએ. એટલે આજના આ જ પિરિયડમાં આપણું વેદકાલીન સંસ્કૃતિ જે છે એ અહીંયા શું થઈ જશે? પૂર્ણ થઈ જશે. હવે જે છેલ્લું બાકી હતું તેની અંદર 4 મઠ, 10 અવતાર અને 5 પવિત્ર સરોવર તથા કેટલાક કુંભના મેળાઓની પણ વાત કરવામાં આવી છે, કે જે આપણા આજનો વેદકાલીન સંસ્કૃતિનો છેલ્લો મુદ્દો છે. હવે 4 મઠની અંદર સૌથી પહેલો મઠ છે ગોવર્ધન પીઠ મઠ, કે જે જગન્નાથપુરીમાં આવેલો છે, બરાબર. શારદા પીઠ છે જે દ્વારકામાં આવેલો છે. પછી જોશી મઠ જે છે બદ્રીનાથમાં આવેલો છે. બરાબર, શૃંગેરી મઠ જે છે એ કર્ણાટકમાં આવેલો છે. આ 4 મઠ છે. અગર પરીક્ષામાં ક્યારે પણ કોઈ મઠ વિશે પૂછે કે ભાઈ જેમ કે જોશી મઠ છે તો ક્યાં આવેલો છે, તો આપણને ખ્યાલ હોય કે બદ્રીનાથમાં આવેલો છે. તો આવા પ્રશ્નો કદાચ પૂછી શકે છે, તો કેટલા મઠ છે તે પણ પૂછી શકે છે, જે આપણને ખબર હોવી જોઈએ. ત્યારબાદ છે 10 અવતાર, કે ભાઈ એવું કહેવામાં આવે છે કે ભગવાન 10 વાર અવતાર લે છે અને પછી એનો જન્મ બદલાય છે, અથવા તો 10 વાર અલગ અલગ અવતાર લઈને ભગવાને પૃથ્વી ઉપર જન્મ લીધો છે. તો આપણે પહેલેથી જોઈએ તો સૌથી પહેલાં મત્સ્ય અવતાર લીધો છે, કૃમુ અવતાર લીધો છે, વરાહ અવતાર લીધો છે, નરસિંહ અવતાર લીધો છે ભગવાને, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ અને બુદ્ધ. તેમજ હવે એવું કહેવામાં આવે છે કે આવનાર સમયમાં કલ્કી તરીકેનો અવતાર લેશે, બરાબર, જેના ઉપરથી આપણે કલ્કી મૂવી વિશે પણ થોડું ઘણું જાણીએ છીએ. તો આમ 10 અવતારમાં 10 અવતારની વાત છે વૈદિકકાલીન સંસ્કૃતિ પ્રમાણે. ત્યારબાદ 5 પવિત્ર સરોવરની પણ વાત કરવામાં આવી છે, કે જેમાં બિંદુ સરોવર પહેલા નંબરમાં, માન સરોવર, નારાયણ સરોવર, પંપા સરોવર, પુષ્કર સરોવર, બરાબર. આમ 5 પવિત્ર સરોવરોની વાત કરવામાં આવે કે જે સૌથી પવિત્ર માનવામાં આવે છે એને. ત્યારબાદ છેલ્લામાં છે કુંભના મેળાઓ, કે જે કુલ 4 છે, જે અત્યારે હાલની તારીખમાં પણ આ જગ્યા ઉપર આ મેળાઓ એ જ સિચ્યુએશન પ્રમાણે એને ઉજવવામાં પણ આવે. જેમ કે હરિદ્વારમાં ઉત્તરાખંડ, જે હરિદ્વાર છે ત્યાં ઉત્તરાખંડમાં પણ આ કુંભનો મેળો ભરાય છે, બરાબર. ત્યારબાદ નાસિકમાં, ઉજ્જૈનમાં અને પ્રયાગમાં. પ્રયાગમાં સૌથી મોટો કુંભનો મેળો ભરાય છે, જેના વિશે આપણે જાણીએ છીએ. તો આજે આપણું વેદકાલીન સંસ્કૃતિનો ક્લાસ શું થઈ રહ્યો છે? સંપૂર્ણ પૂર્ણ થઈ રહ્યો છે. ત્યારબાદ આ જ રીતે આપણી મતલબ આવનારા સમયની અંદર આવા વિડીયો બનતા રહેશે કે જેની અંદર તમને ભારતના ઇતિહાસના રિલેટેડ જે માહિતી જોઈતી હશે મળતી રહેશે. હવે આના પછીની અંદર આપણે ભારતના ઇતિહાસમાં આગળ વધીશું. તમને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. જે વિદ્યાર્થીઓને અનુકૂળ આવે તેમને આ વિડીયો મોકલીને એમને પણ આવી ભારતીય ઇતિહાસના વિશેની જાણકારી આપી શકો છો. Thank you so much.